લોકસભાની ચુંટણીને લઈ ભાજપ દ્વારા સુરત બેઠક માટે સેન્સ પ્રક્રિયા કરાઈ હતી, જેમાં ત્રણ નિરીક્ષકોની ટીમે સુરત લોકસભા બેઠક માટે સેન્સ લઈ તમામ પાસે ત્રણ નામો માંગ્યા હતા. કોંગ્રેસ આપના ગઠબંધન બાદ હવે લોકસભા ઇલેક્શનને લઈ ગુજરાતમાં ભાજપ પણ હવે મેદાને ઉતર્યું છે. સુરત લોકસભા બેઠક માટે ઉમેદવારોની પસંદગી કરવા ભાજપ દ્વારા ખાસ બે પૂર્વ મંત્રી અને અમદાવાદના પૂર્વ મેયર સાથેની ત્રણ નિરીક્ષકોની ટીમ આજે સુરત પહોંચી હતી. સુરત લોકસભા બેઠક માટે સેશન પ્રક્રિયા હાથ ધરી હતી, ત્યારે ભાજપ કાર્યાલય ખાતે ભાજપના પૂર્વ કોર્પોરેટર અને સંગઠનના હોદ્દેદાર નિરીક્ષકો સામે પોતાની દાવેદારી રજૂ કરી હતી. આ દરમિયાન નિરીક્ષકો દ્વારા સેશન પ્રક્રિયા દરમિયાન જેટલા પણ લોકો આવે છે તે તમામ પાસે સુરત લોકસભા બેઠક માટે ત્રણ નામોની માંગણી કરી હતી. વોર્ડ પ્રમુખ, કોર્પોરેટર, ધારાસભ્ય, સાંસદ અને પૂર્વ ધારાસભ્ય સહિત સંગઠનના આગેવાનો સેન્સ લેવાયા હતા. સુરત શહેર ભાજપના પૂર્વ પ્રમુખ, માજી કોર્પોરેટર નીતિન ભજીયાવાલાએ પણ સુરત લોકસભા બેઠક માટેની દાવેદારી નોંધાવી હતી. માજી ધારાસભ્ય ધીરુભાઈ ગજેરા, માજી સ્ટેન્ડિંગ ચેરમેન મુકેશ દલાલે પણ દાવેદારી નોંધાવી હતી.
ભારતીય જનતા પાર્ટી તરફથી હું જયસિંહ ચૌહાણ, પૂર્વ શિક્ષણ મંત્રી, દિલીપભાઈ ઠાકોર, પૂર્વ કેબિનેટ મંત્રી, મીનાક્ષીબેન પટેલ, પૂર્વ મેયર અમદાવાદ, અમને ત્રણોને નિરીક્ષક તરીકે સુરત આજે મોકલેલા છે. પ્રક્રિયા, સેન્સ લેવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. આ પ્રક્રિયામાં સુરતના જેટલી વિધાનસભાની અંદરથી જે કોઈ ઉમેદવારો હોય અથવા તેમના માટેનું તરફદારી કરતા હોય એવા મોરચાના, સંગઠનના કોર્પોરેટરો અને જુનિયરો, સિનિયરો, સંગઠન બધા દ્વારા અમે મળીશું, એમનો અભિપ્રાય લઈશું. જે કોઈ અભિપ્રાય આવશે એ અમે આવતીકાલે પાર્લામેન્ટરી બોર્ડ જે ગાંધીનગર તરીકે મુકામે મળવાની છે તે અમે આ રજૂઆત ત્યાં કરીશું, એમને આપીશું રિપોર્ટ અમારો, અને પછી પાર્ટી જે નક્કી કરે એ કરશે.
સાહેબ, એટલે આમાં કોઈ કેન્ડિડેટ્સ નક્કી કરાયા છે એ વાત?
કશું ના હોય. હજી તો અમે આજે તો આજ આવ્યા છે, પાર્ટી હવે જે નક્કી કરશે.
સર, કેટલા સમય સુધી સેન્સ પ્રક્રિયા ચાલશે?
કોઈ આ જ્યાં સુધી નહીં આ તમે ઉઠવાના નથી, જેટલા આવશે અમને સાંભળીશું.
નામ જાહેર થઈ શકે છે ક્યાં સુધી?
એ બધું પાર્ટીને ખબર, અમને નહીં. અમે કાલે આપી દઈશું. પાર્લામેન્ટરી બોર્ડ જે નક્કી કરે એ, કેટલા આવશે, કેટલા નહીં આવે, ક્યાં સુધી અમે લઈશું, જ્યાં સુધી જેને રજૂઆત કરવી હશે અમે શાંતિથી સાંભળીશું.
અત્યાર સુધી આપણી પાસે કેટલા નામો આવે છે અને કેટલાનું આપણે અભિપ્રાય લીધો?
હજી તો હમણાં ચાલુ કે દસેક જેટલા થયા છે સંખ્યા, બસ 10-12 થયા છે, બાકી તો જેટલા આવશે. ચલો, thank you.
Thank you sir, thank you.
Bureau report, S9 news, Surat.